આ તરફ ભરૂચથી સમાચાર. ભરૂચના સાયખા ગામમાં કંપનીમાં બ્લાસ્ટ પછી GPCB સામે સવાલ ઉઠી રહ્યા છે. ગામના સરપંચે જીપીસીબીની મંજૂરી વિના જ ફેક્ટરી ચાલતી હોવાનો આરોપ લગાવ્યો છે. સાયખાના સરપંચે GPCB અને ફેક્ટરીના માલિકો સામે મિલીભગતના આરોપો લગાવ્યા. મીડિયાએ જીપીસીબીના કર્મચારીને સવાલ પૂછ્યો તો જવાબ આપવાનું પણ ટાળ્યું અને આ ઉપરાંત GPCB કર્મચારી સુનીલ પટેલ મીડિયાના સવાલનો જવાબ આપવાના બદલે નાસી ગયા હતા. અને સરપંચે પણ આરોપ લગાવ્યો છે, જીપીસીબીના કર્મચારીઓ જીઆઈડીસીમાં છાશવારે આવે છે તો કામગીરી કેમ ન થઈ? સરપંચે આ સવાલ પણ કર્યો. કંપનીઓ પરવાનગી સિવાયની પ્રોડક્ટ જ ઉત્પાદિત કરે છે. આ સાથે જ તેઓએ કહ્યું કે અનેક રજૂઆતો છતાં તંત્ર કંપનીઓ સામે કાર્યવાહી નથી કરતું.
સાયખામાં બ્લાસ્ટ થયો છે, બહુ ભયંકર બ્લાસ્ટ થયો છે. આજુબાજુની ફેક્ટરીના બી કાચને બધું ડેમેજ થઈ ગયું છે આગળ. હવે અહીં વસ્તુ એવી થયેલી છે કે આ કંપનીને એક કાગળ નહોતું અને એને પરમિશન વગર ચાલુ કરી દીધેલી હતી ફેક્ટરી અને ત્યાર પછી બ્લાસ્ટ થયો. તો આ વસ્તુ જીપીસીબીને નથી દેખાતી? અહીંયા આગળ એક વીકની અંદર ચાર ચાર વાર આવે છે જે GPCB અહીંયા આગળ ફેક્ટરી ઇન્સ્પેક્ટર ને એ લોકો પણ. આવું બધું એટલી બધી બેદરકારી છે આ લોકોની કે જેનો કોઈ સુમાન નહીં અહીંયા આગળ.
અમે જીપીસીબીમાંથી આવ્યા છીએ. આ ઇન્સિડન્ટ બનાવ બન્યો અને અમે તાત્કાલિક ધોરણે અમે આવ્યા છે બસ. ને આજે અમે જોયું છે, એના રિપોર્ટ અમારે વડી કચેરી ગાંધીનગર મોકલાવીશું સાહેબને ઓથોરિટી થ્રુ, અને જે કંઈ એક્શન આવશે કંપની ઉપર.
ગામ લોકો એવા આક્ષેપ કરી રહ્યા છે કે પરમિશન અલગ છે અને કંઈક અલગ બનતી, એવી કોઈ હીટ બી મળી છે?
જો અમારા રિપોર્ટની અંદર જે કંઈ હશે મેન્શન થશે અમારા એન્વાયરમેન્ટને રિગાર્ડિંગ.